ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી Rashtriya Samachar ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
સુરત શહેરમાં હજીરા વિસ્તારમાં અલગ અલગ રિલાયન્સ, આઈઓસીએલ, ઓએનજીસી વગેરે જેવી કંપનીઓની ઓઇલની પાઇપલાઇન પસાર થાય છે. આ રાષ્ટ્રીય સંપત્તિને કોઈ નુકસાન ન પહોંચાડે કે ઓઇલ ચોરીના બનાવો બનતા હતા. પાઇપલાઇનમાંથી ક્રૂડ ઓઇલની ચોરી અંગે ઘણા બધા ગુનાઓમાં પકડાયેલ આરોપી સંદીપ ગુપ્તા ઉર્ફે સેન્ડીને અમદાવાદથી દબોચી લેવામાં આવ્યો છે. આરોપી સંદીપ ગુપ્તા ઉર્ફે સેન્ડી વિજેન્દ્રકુમાર ગુપ્તાની પૂછપરછ કરતા કહ્યું કે ફેબ્રુઆરી 2024ના અરસામાં આઈઓસીએલની મુન્દ્રા પાનીપત પાઇપલાઇન રાજસ્થાનમાંથી પસાર થતી હોય, જેથી પોતાની ગેંગના સાગરીતો રાજેન્દ્ર જૈન, પ્રદીપકુમાર માળી, આકાશ જૈન, સોહનલાલ બિશ્નોઈ, આશિષ મીણાનાઓની સાથે મળી બ્યાવર જિલ્લાના બર ગામ પાસે
સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કાલે અમદાવાદથી એક સંદીપ વિજેન્દ્ર ગુપ્તા, જે આંતરરાજ્ય ઓઇલ ચોર તરીકે જેને ખૂબ જ પ્રખ્યાત ગુનેગાર તરીકે જે પંકાયેલો છે ઓઇલ ચોરીના ફિલ્ડમાં અને ગુજરાત સિવાય અન્ય અનેક અનેક રાજ્યોમાં, રાજસ્થાનમાં, યુપી, વેસ્ટ બેંગાલ વગેરે રાજ્યોમાં ઓઇલ ચોરીના અનેક પંચરોમાં અગાઉ પકડાઈ ચડ્યો છે. આ માણસના અવારનવાર ગુજરાત આવતો હોય, જેથી એક શંકાના આધારે અને કાલ અમદાવાદથી સુરત ક્રાઇમ બ્રાન્ચ ખાતે લાવી પૂછપરછ કરતા રાજસ્થાનના એક પંચરમાં એની સંડોવણી મળી જણાઈ આવેલ છે. રાજસ્થાનના આ પંચરની વાત કરીએ તો આ એક બિયાવર જિલ્લા, બર જિલ્લા બલપત પાસે એક આઈઓસીએલની પાઇપલાઇનમાં અંડરગ્રાઉન્ડ પંચર કર્યું, જે પાઇપલાઇનમાં નીચેથી લાઇન લઈ અને એને અંદાજિત 50થી 100 મીટર આગળ એચપીસીએલનો પેટ્રોલ પંપ હતો, ત્યાં સુધી આ લાઇન લાંબી થતી હતી. પેટ્રોલ પંપ બંધ હતો 3 મહિનાથી, ફરીથી આ પેટ્રોલ પંપ ચાલુ કરવામાં આવ્યો હતો અને લોકોને એવું થયું કે આ પેટ્રોલ પંપ ઉપર પેટ્રોલ ભરવાનું કામ ચાલે છે, પણ ત્યાં આઈઓસીની પાઇપલાઇનમાંથી પાઇપલાઇનનું કનેક્શન લઈ વાલ લગાડી અને આ ટેન્કરો ભરવામાં આવતા હતા, જેને એસઓજી એટીએસ રાજસ્થાન દ્વારા પકડવામાં આવ્યું હતું. આ એમો પહેલેથી સંદીપ ગુપ્તા તરફ શંકા કરવામાં આવતી હતી, પરંતુ સંદીપ ગુપ્તાનું ઇન્વોલ્વમેન્ટ હાલમાં આ ગુનામાં ખુલતા ગુજરાત સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા એની અમદાવાદથી ધરપકડ કરી અને રાજસ્થાન એટીએસને સોંપવા માટે તજવીજ કરવામાં આવી છે. સંદીપ ગુપ્તાનો ઇતિહાસ જોઈએ તો 2006થી લઈ 24 સુધી અંદાજે અઢારેક વર્ષમાં 20થી 25 ઓઇલ ચોરીના જુદા જુદા પંચરોમાં અલગ અલગ રાજ્યોમાં પકડાયેલો છે. એમાં રાજસ્થાનમાં અંદાજે 10થી 12 પંચરો છે, યુપીમાં છે, વેસ્ટ બંગાળમાં છે, ગુજરાતમાં પણ એનું ખેડા, મોરબી, ગુજરાત એટીએસ દ્વારા એની ઉપર જે ગુજસીટોકના એક્ટ હેઠળ પણ એની ધરપકડ કરાઈ હતી અને 2થી 2.5 વર્ષ સુધી જેલમાં રહેલો હતો.
એચપીસીએલ પેટ્રોલ પંપ 3 વર્ષના ટેન્ડરથી ભાડે રખાવી પેટ્રોલ પંપથી આઈઓસીએલની પાઇપલાઇન સુધી જમીનમાં અંડરગ્રાઉન્ડ 10થી 12 ફૂટ ઊંડાઈવાળી આશરે 50 ફૂટની લંબાઈ સુધી સુરંગ ખોદી આઈઓસીએલની પાઈપલાઈનમાં પંચર કરી વાલ્વ ફીટ કરી તેમાંથી કરોડો રૂપિયાના ક્રૂડ ઓઈલની ચોરી કરી ગુનો આચરેલ, જે ગુનામાં પોતે આજ દિન સુધી પોલીસ પકડથી નાસતો ફરતો હતો. તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.